મહેસાણાના વિજાપુરની શાકુંતલ બંગલો સોસાયટી, જ્યાં કેટલાક રહીશોએ એક બિલ્ડર પરિવારનો બહિષ્કાર કર્યાનો લાગ્યો છે આરોપ. એટલું જ નહીં, એક મહિલા સહિત પાંચ લોકો સામે બિલ્ડર પરિવારે નોંધાવી છે પોલીસ ફરિયાદ પણ. ફરિયાદી મહેશ પટેલનો આરોપ છે કે સોસાયટીમાં રહેતા પાંચ લોકોએ જ તેમના પરિવારનો બહિષ્કાર કર્યો છે. એટલું જ નહીં, સોસાયટીમાં જો કોઈ અમારી સાથે વ્યવહાર કરે તો અગિયાર હજારનો દંડ ફટકારવામાં આવે છે. જો કે સોસાયટીના પ્રમુખનું કહેવું છે કે વિવાદનું મૂળ કારણ ગાડીની અવરજવરનો છે. ગાડીના કારણે ટ્રાફિક જામ થતા વિવાદ થયો હતો. હાલ તો પોલીસે મહિલા સહિત પાંચ લોકો સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે.
પટેલ જયંતિભાઈ સોમાભાઈ, પ્રજાપતિ રમણભાઈ મંગરભાઈ, પ્રજાપતિ મીનાબેન રમણભાઈ વગેરે પાંચ લોકો વિરુદ્ધ મેં ફરિયાદ દાખલ કરાયેલી છે. એ લોકો સોસાયટીમાં માને કહેવાય ને કે એમ ઓરમાયું વર્તન કરે છે મારા માની ને મારા પરિવાર સાથે, કે આમના બાળકોને કોમલમાં રમવા નહીં દેવાના કે આપણા બાળકોને એ બાળકો સાથે રમવા નહીં દેવાના. મારી વાઈફ સાથે કોઈ વાત કરે અથવા એની જોડે ચાલવા જાય કોઈ મીનાબેન, એ લોકો ઘરે જઈને કહી આવે કે આમની સાથે ચાલવા નહીં જવાનું આપણે નક્કી કરેલું છે, તો તમે કેમ ગયા? તમને ખબર છે સોસાયટી અગિયાર હજાર રૂપિયા દંડ કરેલો છે.
સોસાયટીનો પર્સનલ, સોસાયટીનો કોઈ વિરોધ નહીં, પણ આજુબાજુવાળાનો કોઈ ગાડી મેલવાની બાબતમાં કાંક નાક કોઈ વિરોધ થયો હોય, બરાબર છે. બાકી એવો કોઈ અમારો સોસાયટીનો એવો કોઈ ઠરાવ નહીં જયંતિ કાકા નહીં બોલાવા કે સોસાયટી બહાર મૂકવા, એવું અમે નથી કીધેલું. જયંતિ કાકા એમને જ એવું કીધું હતું કે ભાઈ, મારા સોસાયટી જોડે કોઈ નહીં કરવું છે, મારે સંબંધ નહીં રાખવો. બાકી અમારો પર્સનલ કોઈ વિરોધ નહીં, સોસાયટીનો કોઈ વિરોધ નહીં એમ.